ગાઈસ, કંઈક અમારું પાર્સલ આવી ગયું છે આજે.
તો હોભળ તો ખરી પેલા. તો એમાંય અમને બોક્સમાં ચાર ચાદર વાલી ગયો 550 રૂપિયા પર.
હેલો ગાઈસ.
તો એની જગ્યાએ એવું કર્યું ખબર હે, રિટર્ન કર્યું ને, એમાં અમે બે જ ચાદરો મૂકીને બે ઘેર રાખી.
હા, રિંકલીનું જ, આપણું નહીં.
હા, ઓનલાઈન ઓર્ડર રોજ.
આ વિડીયો તમારા વ્લોગમાં આવી ગયું પણ.
રિંકલીનું છે પપ્પા, મારું નહીં.
નહીં, તારું જ છે.
હા, હું મંગાવ્યું છે.
ગાઈસ, આવું મંગાવવું હોય તો.
સ્ટેટનર માર જેવું, રિંકલ માર જેવું જ છે, સેમ ટુ સેમ.
એવું ને.
આપણે 1845માં આવી ને ઓનલાઈન 1225માં મંગાવી.
શું વાત કરે છે?
બધું કમી જ મંગાવી આલ્યું.
આપણે દુકાનમાં લીધું.
આપણે દુકાનમાં લીધું.
એ તો છેતરાયા તો વાન.
હા, સીતારામ સીતારામ સીતારામ
આ વ્લોગ બને છે ગાઈસ, વ્લોગમાં એ મમ્મી સીતારામ ના કર લે, તૂટી જશે તું. સીતારામ મારું ના દેખું.
મારા મમ્મીને ગુરુવાર દાડા આવવાનો હતું ત્યાં દેજે.
હા, ગુરુવાર લાડવા ખાવ, શનિવાર લાડવા છે.
એટલે
શનિવાર છે.
આટલે લાઈટ થશે.
હરિયાન બાલ સીધા કરી દે.
સીતારામ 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 સીતારામ.
આ રહ્યું લે, પેલું પેલું રહ્યું, પેલું આ રહ્યું સીતારામ.
ગાઈઝ, આ જો, તમારે મંગાવવું હોય તો આના જોડે તમે પાર્સલ મંગાવી શકો છો.
મારા પપ્પાને એમ કંટાળ્યા છે પાર્સલ, રોજ પાર્સલ. ગાઈસ, રોજ રોજ કંઈક ના કંઈક આવે, રોજ 2000 નો ખર્ચો હોય મારા.
એ જ કહું ગાય, નવરી છે ગાય, એટલે આખો દિવસ મંગાય કરે છે. શું બગડેલું આવ્યું?
હું લે, નહીં ચાલુ થતું?
ઓગળી રાખે વચ્ચે.
થતી જ હોય મેં તો ચેક કર.
ગાય, કોક લોચો આવ્યો હવે. શું થઈ રે? પાર્સલ ના થી?
ફૂંક મારે ટાટું કરે, બોલો.
ચાલ રેડી.
ના ના, અંદર પેલું મેલ, ઓગળી મેલ.
એ તો હું કહું છું, તારા ઠંડા હાર મૂકી દે તો થોડા ગરમ થાય, પેલું ટાટું થાય.
તમે તો 1800 મંગાવવા તૈયાર થઈ ગયો તમે.
ઓગળી મેં કીધે, કશું ના થાય લે. એ ના બળીએલી, મેં કીધે ઓગળી.
માં જેવું જ છે સેમ, પણ ખાલી હાચવજો.
હા,
સારું,
તો ગાઈઝ, હવે પાર્સલ કા ક્યાં કરેગી?
કોઈ નહીં કરવાનું ભાઈ, સારું જાય છે.
બે.
કોનું છે?
વાહ વાહ, મસ્તી વાહ.
એકદમ એકદમ થોડું મગજ થોડું લો છે એટલે. તો ફાઇનલી અમદાવાદ જવા માટે નીકળી ગયા છીએ. બસ મળી ગઈ, હવે બે જણા છીએ. મળીએ હવે અમદાવાદ જઈને. તો ગાઈઝ, આવી ગયા હતા હવે અમદાવાદ. આપણે ઘરે પહોંચી ગયા છીએ. જુઓ, ખાવાનું શું કહેવાય આને?
રીંગણનો ઓળો.
મરચું, આ
જેકી શ્રોફે બનાવવાનું કીધું હતું.
મરચું અને છાશ. એટલું જ ખાવાનું રાતે, કારણ કે સુવાનું એટલે પીઝા બીઝા ખવાય નહીં આપણે.